દેવશયની એકાદશીની રાત્રે તુલસી પાસે મૂકો માત્ર આ ચીજ, ધનની દેવી લક્ષ્મી તમારી સામે હાથ ફેલાવશે. મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. ગજનાબેન સ્ટોરીમાં આપ સૌનું સ્વાગત છે. શું તમે ક્યારે એવું વિચાર્યું છે કે ક્યારેક એવા દિવસો આવે છે જ્યારે ન તો ઘરમાં શાંતિ રહે, ન પૈસા ટકે, ન તો આનંદ આવે? અને એ બધું એટલું શાંતપણે થાય છે કે આપણને ખબર પણ ન પડે કે ઘરના સુખનું વનસ્પતિ સમાન સ્ત્રોત ક્યાંક બંધ થતું જાય છે. મિત્રો, શું તમે જાણો છો કે વર્ષના 365 દિવસોમાં માત્ર એક જ એવી રાત્રિ આવે છે જ્યાં તુલસીના વૃંદાવન પાસે કરેલું નાનકડું કાર્ય, નાનકડું યજ્ઞ, નાનકડો ઉપાય આખા વર્ષ માટે ઘરમાં ધનપ્રવાહ, સંતાન સુખ, આરોગ્ય અને શાંતિનો વરદાન બની શકે છે? આજે આપણે એ જ રાત વિશે વાત કરવા જઈ રહ્યા છીએ, દેવશયની એકાદશી, જેના વિશે વેદો અને પુરાણો ખાસ ઉલ્લેખ કરે છે. શાસ્ત્રો કહે છે કે આ એ પવિત્ર ક્ષણ છે જ્યારે ભગવાન શ્રીહરિ વિશ્વના તમામ કર્મોમાંથી વિરાજમાન થઈને યોગનિદ્રામાં વિલીન થાય છે અને એમના સમર્થ આશીર્વાદ તુલસી સાથે સંકળાયેલી દરેક શક્તિ પર વરસે છે. તે માટે જ આ રાત્રિ તુલસી માતાજીના વૃંદાવન પાસે રાખેલી માત્ર એક ચીજ પણ ઘરના ભાગ્યને બદલી શકે છે. આ ઉપાય તંત્ર નથી, જટિલ વિધિ પણ નથી. તમે કોઈ મહાન પુરોહિત હોવી જરૂરી નથી, બસ શ્રદ્ધા હોવી જોઈએ. આ રાત્રે તુલસી પાસે મૂકી દેવાતી ખાસ વસ્તુ એવા વાસ્તુશક્તિ સાથે સંકળાયેલી હોય છે કે જે ઘરમાં નકારાત્મક ઉર્જાનું શોષણ કરે છે અને નવા પ્રકાશનો પ્રવાહ જગાવે છે. આજે હું તમને એવી ચીજ વિશે જણાવીશ જે તમે પણ ઘરે રાખી શકો છો, શરદીમાં લપેટી શકાય એટલી સરળ વસ્તુ, પણ તેની પાછળનો આત્મિક તત્વ અને શક્તિ એટલી છે કે જો સાચા મનથી મૂકશો તો તમે આજે જે માંગો છો, ધન, આરોગ્ય, સંતાન સુખ કે ઘરની શાંતિ, એ બધું તમને મળવાનું શરૂ થશે. શાસ્ત્રો કહે છે કે તુલસી પાસે કરાયેલું શ્રદ્ધાપૂર્વકનું કૃત્ય એ સીધું ભગવાન વિષ્ણુ સુધી પહોંચે છે. એટલે જો તમે તમારું ભાગ્ય બદલવા માંગો છો, ઘરમાં ધનની ધારા શરૂ કરવી હોય, રોજિંદા ઝઘડા, કજિયાઓ કે બીમારીથી મુક્તિ મેળવવી હોય, તો આ એક રાત તમારા જીવનનો માર્ગ બદલી શકે છે. પણ મિત્રો, જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ નીચેના લાલ બટન પર ક્લિક કરો અને સાથે જ બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, કેમ કે આવા જ રોમાંચક, રહસ્યમય અને જીવન બદલી નાખે એવા ઉપાયો સાથે અમે રોજ નવા વિડીયો લઈને આવીએ છીએ અને અમે નથી ઈચ્છતા કે તમે કોઈ પણ મહત્વપૂર્ણ માહિતી ચૂકી જાઓ.
જો આ વિડિયો તમને ઉપયોગી લાગ્યો હોય, તમને આશા અને ઉર્જા આપતો લાગ્યો હોય, તો એક લાઇક કરો અને કમેન્ટમાં જય તુલસી માતા લખી આપનો આશીર્વાદ અમારા સુધી જરૂર પહોંચાડો. આખો વિડિયો અવશ્ય જુઓ. મિત્રો, ઉપાય જાણતા પહેલા શું તમને ખબર છે દેવશયની એકાદશી ક્યારે છે અને એનું મહત્વ વિશે? ચાલો જાણીએ. દેવશયની એકાદશી, જેને પદ્મા એકાદશી, હરિશયની એકાદશી કે શયન એકાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે, તે હિન્દુ ધર્મના સૌથી પવિત્ર અને અર્થસભર ઉપવાસો પૈકી એક છે. આ તિથિ દર વર્ષે આષાઢ મહિનાના શુક્લ પક્ષની એકાદશીના દિવસે આવે છે, જે 2025માં 6 જુલાઈ રવિવારના રોજ આવે છે. આ દિવસથી હિન્દુ પંચાંગ મુજબ ચાતુર્માસની શરૂઆત થાય છે, એટલે કે વર્ષના તે 4 મહિના જ્યાં ભગવાન વિષ્ણુ યોગનિદ્રામાં શયન કરે છે અને સમગ્ર વિશ્વના સંચાલનનું કાર્ય અન્ય દેવો, ખાસ કરીને ભગવાન શિવ અને માતા તુલસી પર સોંપે છે. ચાતુર્માસમાં લગ્ન, ગૃહ પ્રવેશ, નવું કાર્ય શરૂ કરવું, ઘર ખરીદવું કે અન્ય મોટા સૌભાગ્યયુક્ત કાર્યો શાસ્ત્રો પ્રમાણે ટાળવા જોઈએ, કારણ કે આ સમય આધ્યાત્મિક સમર્પણ અને આત્મમંથનનો છે. દેવશયની એકાદશીનું નામ જ દર્શાવે છે કે આજના દિવસે ભગવાન શયન કરે છે. દેવશયનની રાત્રે ભગવાન વિષ્ણુ ક્ષીરસાગરમાં શેષનાગના શયન પર જઈ યોગનિદ્રામાં પ્રવેશ કરે છે અને આ નાદશક્તિથી ભરેલી રાત્રે ભક્તોની ભાવનાથી કરવામાં આવેલી કૃતિઓ ખૂબ જ ફળદાયી બની જાય છે. આ દિવસે તુલસીના પાર્શ્વમાં દીપજ્વલન કરવું, ભગવાન વિષ્ણુના ચિત્રને પીતાંબર અર્પણ કરવો, શ્રીમદ ભાગવત અથવા વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરવો, પૂજા સાથે ઉપવાસ રાખવો, આ બધા ઉપાય ઘરમાં શાંતિ, સમૃદ્ધિ અને સકારાત્મકતા લાવે છે. આજે ભગવાન તુલસીના ધણી તરીકે પણ ગણાય છે. તેથી તુલસીના પર્વે નીચે પૂજાના ભાગરૂપે મુક્તાધારી મણકો, તુલસીના પાન, ઘીનો દીવો, કુમકુમ, અક્ષત અને મીઠા ફળોનો પ્રાસાદ અર્પણ કરવો પણ અતિશય ફળદાયી છે. આ દિવસે ઘણા લોકો રાત્રે જાગરણ પણ કરે છે, કીર્તન ગાયન, આરતી અને ભજન દ્વારા શ્રીહરિનું સ્મરણ કરે છે. જે ભક્ત આ એકાદશીને શ્રદ્ધાથી ઉપવાસ સહિત ઉજવે છે, એવું કહેવાય છે કે તેમને આ જન્મના બધા પાપો મીટી જાય છે અને જીવનમાં ધન, આરોગ્ય અને શાંતિની વૃદ્ધિ થાય છે. ખાસ કરીને તેઓ માટે જેમના જીવનમાં સતત અશાંતિ રહેતી હોય, ધંધામાં વારંવાર નુકસાન થાય, બાળકોના ભવિષ્ય અંગે ચિંતા રહેતી હોય કે ઘર ગરીબીમાંથી બહાર નહીં આવી રહ્યું હોય, તેમ માટે દેવશયની એકાદશી પાપનાશક દિવસ બની શકે છે. આ તિથિનો સમય પણ ખૂબ ખાસ ગણાય છે. પંચાંગ મુજબ 2025માં દેવશયની એકાદશી 5 જુલાઈ સાંજે 6:58 વાગ્યે શરૂ થઈને 6 જુલાઈ રાત્રે 9:14 વાગ્યે સુધી ચાલે છે. ઉપવાસ ધારણ કરનાર ભક્તો માટે પરાણા ઉપવાસ તોડવાનો શુભ સમય 7 જુલાઈના રોજ સવારે 5:25થી સવારે 8:48 સુધી રહેશે.
જો કોઈ કારણવશ ઉપવાસ ન કરી શકે તો તુલસી પાસે ઘીનો દીવો પ્રગટાવી ઓમ નમો ભગવતે વસુદેવાય મંત્રનો જાપ કરવો ખૂબ પુણ્યદાયી માનવામાં આવે છે. દેવશયની એકાદશી માત્ર ધાર્મિક મહત્વ સુધી સીમિત નથી, તે આપણા જીવનમાં સંયમ, સાધના, નિયમિતતા અને આત્મિક શક્તિ જાગૃત કરવાની સિદ્ધિ આપે છે. આ દિવસથી શરૂ થતો ચાતુર્માસ ભક્તિ અને સાધનાના એવા સમયગાળાનું પ્રારંભ બિંદુ છે જે જીવનમાં મોટા પરિવર્તન લાવી શકે છે. તેથી ભક્તોએ આજના દિવસે વ્યસ્ત જીવનમાંથી થોડો સમય કાઢીને ભગવાન વિષ્ણુના ચરણોમાં પોતાનું શરણાગત ભાવ પ્રગટાવવું જોઈએ અને તુલસી સાથેનો એ અલૌકિક સંબંધ આજે નવેસરથી જગાવવો જોઈએ. આ રીતે દેવશયની એકાદશી માત્ર ઉપવાસ અથવા વિધિ નહીં, પણ ભક્તિ, શ્રદ્ધા અને આત્મશુદ્ધિનો પાવન અવસર છે. મિત્રો, શું તમારા ઘરમાં ધન ટકતું નથી, શાંતિ ગાયબ છે અને વારંવાર દુર્ભાગ્યનો સામનો થતો હોય છે? તો તમારે માત્ર દેવશયની એકાદશીની પાવન રાત્રે તુલસી પાસે મૂકી દેવી છે એક પવિત્ર ચીજ જે તમારી કિસ્મતના દરવાજા ખોલી શકે છે. ચાલો જાણીએ, આ ઉપાય માટે તમારે કેટલાક મહત્વના તત્વોની જરૂર પડશે, જેમ કે એક તાજું પીળું કપડું જે પવિત્રતાનું પ્રતીક છે, ઘીનો દીવો જે ઘરમાં સત્વિક ઉર્જા લાવે છે, એક લોટનું નવું દીપક જે ધરતી તત્વના સંદેશરૂપ છે, તાંબાનો નાનો કલશ જે શુદ્ધતા અને શક્તિનો સંકેત છે, ગંગાજળ, જો નહીં હોય તો શુદ્ધ પાણી પણ ચાલે, કારણ કે તે દેવતાઓના સ્ત્રોત સમાન છે, તુલસીના 5 પાન જે ભગવાન વિષ્ણુને અતિપ્રિય છે, મીઠાઈ અથવા મિશ્રણનો નૈવેદ્ય માતા લક્ષ્મી અને શ્રીહરિને ભોગ સ્વરૂપે, અને ખાસ કરીને એક નાની શંખાકાર સીપી જે શ્રીકુબેરના તત્વને ઘરમાં સ્થિર કરે છે. આ ઉપાય કરવા માટે દેવશયની એકાદશીની રાત્રે પોતાનું ઘરના આંગણામાં કે ઘરના મંદિરમાં જ્યાં તુલસી છે ત્યાં વિશેષ પવિત્રતા જાળવો. સૌ પ્રથમ તુલસીના પાસે ધૂળી સાફ કરો અને ત્યાં પીળું કપડું પાથરો. પછી તાંબાના કલશમાં ગંગાજળ ભરો અને તેમાં તુલસીના 5 પાન નાખો. એ તુલસીના પાન ભગવાન વિષ્ણુના આશીર્વાદ તરીકે ગણવામાં આવે છે. ત્યારબાદ લોટના નવા દીપકમાં ઘી ભરી તેમાં 52 કળીની વાટ કરે અને દીવો પ્રગટાવો. એ દીવો તુલસી પાસે દક્ષિણ દિશામાં રાખો. હવે સીપીને સુંદર રીતે સાફ કરીને એ પીળા કપડાના વચ્ચે મૂકવી છે. તે પહેલા હાથમાં સીપી લઈને મંત્ર જાપ કરો. ઓમ ગ્લો ગ્લો ગ્રા ગ્લો ગ્લો શ્રીમ હ્રીમ ક્લીં ધનદાય નમઃ. આ મંત્ર શ્રદ્ધાપૂર્વક 108 વખત જાપ કરો. આ મંત્ર ભગવાન કુબેર અને મહાલક્ષ્મીનો સંયુક્ત તત્વ છે, જે ઘરમાં ધનની ખેંચ લાવે છે. મંત્ર જાપ દરમિયાન તુલસી પાસે દીવો ચાલુ જ રાખો અને શ્રદ્ધાપૂર્વક તમારું ઈચ્છિત સંકલ્પ મનમાં લો, જેમ કે હું ઈચ્છું છું કે મારી આવકમાં વૃદ્ધિ થાય, મારું વ્યવસાય સફળ થાય, મારા ઘરમાં સમૃદ્ધિ રહે. પછી એ સીપીને તુલસીના છોડની જમીનમાં અથવા તુલસીના ગમલા પાસે જમણી બાજુ જમીનમાં ધીમેથી દબાવી દો. જો જમીન ન હોય તો તે પીળા કપડામાં ચૂપચાપ લપેટી તુલસીના ગુલદસ્તા નીચે મૂકી દો.
ત્યારબાદ ઘીનો દીવો તુલસી પાસે રાતભર બળતો રહે એવી રીતે મૂકો. આ દરમિયાન તુલસી આરતી કરો અને ભગવાન વિષ્ણુના મંત્ર ઓમ નમો ભગવતે વાસુદેવાયનો 21 વાર જાપ કરો. આરતી પછી તુલસી પાસે બેઠા બેઠા થોડો સમય મૌન રહો. શાંતિપૂર્વક તુલસીમાં સાથે ધ્યાનથી ધ્યાન જોડો. આ દીવો રાત્રે આખો બળે અને પોતે જ બુઝાઈ જાય એવો હોવો જોઈએ. દિવસે વહેલી સવારે તુલસીની પૂજા ફરી કરો અને પીળા કપડાને તિજોરી અથવા ધનસ્થાનમાં રાખી દો. તેમાં રહેલી સીપી હવે માત્ર મોજાઈ જતી શંખ નથી, તે હવે ધનની ચુંબકીય શક્તિ ધરાવતી વસ્તુ બની ગઈ છે. જો નિયમિતપણે દર વર્ષ આ દેવશયની એકાદશીની રાત્રે આ ઉપાય કરો તો ઘરમાં લક્ષ્મીજીનું સ્થાયી વાસ રહે છે. ઉપાય પછીના દિવસોમાં મીઠાઈ અથવા ભોજન ગરીબોને દાન કરવું ખાસ શુભ માનવામાં આવે છે. ખાસ કરીને મહિલા માર્ગદર્શક તુલસી તરીકે પણ ગણાય છે, તેથી ઘરમાં પત્ની કે માતા દ્વારા આ ઉપાય કરાવવામાં વધુ ફળ મળે છે. જો શક્ય હોય તો આ ઉપાય દરમિયાન ઉપવાસ રાખવો વધુ ફળદાયી હોય છે. ઉપવાસમાં તુલસીના પાનવાળું પાણી પીવું અને શ્રીહરિના ભજન કરવા પણ ખૂબ શુભ માનવામાં આવે છે. આ પાવન રાત્રે કરવામાં આવતો આ ઉપાય માત્ર ઘરમાં ધન લાવતો નથી, પણ ઘરના દરેક ખૂણામાં રહેલી નકારાત્મક ઉર્જાને પણ દૂર કરે છે. દેવશયની એકાદશી એ વિષ્ણુ ભગવાનનું યોગનિદ્રામાં પ્રવેશ કરવાનો દિવસ છે. તેઓ 4 માસ સુધી શયન કરે છે અને ભગવાનની પ્રત્યક્ષ ઉર્જા જમીન પર હોય છે, તેથી આ દિવસ અને રાત્રિમાં કરેલા દરેક ઉપાયો અનેક ગણું ફળ આપે છે. શાસ્ત્રો કહે છે કે જે લોકો આ દિવસે માતા તુલસી પાસે શ્રદ્ધા અને ભક્તિથી ઉપાય કરે છે, તેમના ઘરમાં નાની મોટી સમસ્યાઓ ઓટોમેટિક દૂર થવા લાગે છે. અંતે યાદ રાખો કે ઉપાયમાં શ્રદ્ધા અને નિમિત્તત્વ સૌથી મહત્વપૂર્ણ છે. બધું કરી લીધું હોય પણ મન શ્રદ્ધાવાન ન હોય તો ફળ મળતું નથી. પણ જો તમે હૃદયપૂર્વક આ ઉપાય કરો, તમારા ઘરના દરેક ખૂણામાં માતા લક્ષ્મીની શક્તિ પ્રવાહી રહે છે. આ ઉપાય એવું દૈવી આવરણ ઊભું કરે છે જે ઘરને કોઈ પણ પ્રકારના બાંધકામ કે દુષ્ટ દ્રષ્ટિથી રક્ષિત કરે છે. અને જો તમે દર વર્ષે દેવશયની એકાદશીની રાત્રે આ ઉપાય કરો તો જીવનમાં ધીરે ધીરે નસીબના દરવાજા ખુલવા લાગે છે. શાંતિ, સુખ અને ધનની વૃદ્ધિ તમારા ઘરનો એક ભાગ બની જાય છે. મિત્રો, ચાલો દેવશયની એકાદશીની પાવન રાત્રે કરવો માટે બીજો ખૂબ જ અસરકારક અને શાસ્ત્રોક્ત ઉપાય જાણીએ, જે તુલસીના મહાત્મ્ય અને ધનની વૃદ્ધિ માટે ખાસ માન્ય છે. આ ઉપાય કરવા માટે પહેલા શાંતિપૂર્ણ મનથી તૈયાર થવું જરૂરી છે. આ રાત્રે સૌથી પહેલું કામ એ કરો કે તુલસીના છોડની આસપાસ સફાઈ કરો અને ત્યાં શુદ્ધતા રાખો. ત્યારબાદ સામગ્રી તૈયાર કરો. એક નવો પીળો કપડો લો, તેમાં તાંબાનો નાનો કલશ રાખો અને તેમાં ગંગાજળ અથવા શુદ્ધ પાણી ભરો. સાથે તેમાં થોડા અક્ષત, અખંડિત ચોખા નાખો. તુલસીના 5 તાજા પાન લઈને તેમને ધોઈ લો અને એક સાથે તેમાં મૂકશો.
ત્યાર પછી ઘીનો દીવો પ્રગટાવો, જે રાત્રિ દરમિયાન પૂરો બળીને બુઝી જાય એવો હોય. તેમાં દેશી ઘી અને રૂઈની વાટનો ઉપયોગ કરવો જોઈએ. ત્યારબાદ કમળના બીજ જ્યાં મળી શકે ત્યાંથી લઈ આવો, તે વિષ્ણુપ્રિય માનવામાં આવે છે અને તુલસીના નિકટ રાખો. હવે મીઠાઈ કે મિશ્રીનો નૈવેદ્ય બનાવો. ખાસ કરીને ઘરમાં બનાવેલી મીઠાઈ શ્રેષ્ઠ માનવામાં આવે છે. બધું તૈયાર થઈ જાય પછી તુલસીના છોડ આગળ પૂજનથાળ મૂકીને ભગવાન વિષ્ણુ માટે ઓમ નમો ભગવતે વસુદેવાય મંત્રનો 108 વખત જાપ કરો. આ મંત્ર વિષ્ણુજીને શાંત મનથી તે આવકારવા માટે છે, જેથી તે ચાતુર્માસમાં તુલસીમાં નિવાસ કરે અને ઘરમાં સમૃદ્ધિ લાવે. આ જાપ કરતી વખતે તમારું ધ્યાન પૂર્ણ શ્રદ્ધા સાથે તુલસી અને કલશ પર હોવું જોઈએ. આમ કરતા તમે ભગવાન વિષ્ણુ અને તુલસી માતાની કૃપા મેળવો છો, જે ઘરમાંથી નકારાત્મકતા દૂર કરે છે અને ધનવર્ષા લાવે છે. આ ઉપાય વખતે ખાસ કરીને કંઈ પણ વાતચીત કે ઘરેલું વિઘ્ન ન થવા દો, શાંતિપૂર્ણ વાતાવરણ રાખો. ઉપાય પૂરો થયા પછી ઘીનો દીવો સમાપ્ત થાય ત્યાં સુધી કોઈએ તેને સ્પર્શ ન કરવો અને દિવસે વહેલી સવારે તે સમગ્ર પૂજામાં વપરાયેલી સામગ્રી તુલસીની નજીક જ રાખીને નવા દિનારંભ માટે વિષ્ણુ પ્રતિ શ્લોક બોલી શુભેચ્છા પાઠવો. જો ઘરમાં વૃદ્ધજનો કે બાળકો હોય તો તેમને પણ આ ઉપાય સમયે જોડાવાનો આગ્રહ રાખો. આ સંબંધોમાં સમૃદ્ધિ લાવે છે. ખાસ ધ્યાન રાખો કે ઉપાય દરમિયાન ધૂળધક્કા, ગંદકી, હાસ્યમજાક કે શંકા જેવી નકારાત્મકતાની કોઈ જ જગ્યા ન રહે. ઉપાય બાદ કલશનું પાણી તુલસીની માટીમાં સમર્પિત કરો અને પીળો કપડો વિષ્ણુજીના ફોટા પર બાંધી દો. આ વિધિ દર વર્ષ દેવશયની એકાદશીની રાત્રે કરવાથી ઘરમાં વર્ષભર નક્કી ધન, શાંતિ અને સુખની પ્રવાહ ચાલે છે. આ સાથે જો તમે ઉપવાસ પણ કરો તો વધુ શુભ ફળ મળે છે. આ ઉપાય ખૂબ જ શ્રદ્ધાથી અને નિયત સમયગાળામાં કરવામાં આવે તો તેનું ચમત્કારિક પરિણામ જોવા મળે છે. જો તમે આ બધું નિયમિતપણે કરો અને મંત્રનું જાપ શ્રદ્ધાપૂર્વક કરો તો તુલસી અને વિષ્ણુજી બંનેની અનુકંપા તમારા ઘરને ધનસંપન્ન અને દુઃખમુક્ત બનાવશે. આ ઉપાય દરમિયાન કેટલીક ભૂલો ખાતરીપૂર્વક ટાળવી ખૂબ આવશ્યક છે. પ્રથમ, ઉપાય કરતી વખતે મનમાં કોઈ પણ પ્રકારની શંકા, ગુસ્સો કે ચિંતા ન રાખવી. શુદ્ધ મનથી જ ઉપાય ફળ આપે છે. બીજું, કળશમાં ગંગાજળ કે પાણી ગરમ કે જૂનું ન હોવું જોઈએ, તેમજ ચોખા ભાંગેલા કે તૂટેલા ન હોય. તુલસી પાન તાજું અને નિખાલસ હોવું જોઈએ, સુકાઈ ગયેલું કે ભાંગેલું પાન ન ચાલે. ઉપાય કરતી વખતે કોઈની સાથે ઉગ્ર બોલચાલ કે વિવાદ ન કરવો. દીવો પૂરો રાત્રે બળતો રહે એ સુનિશ્ચિત કરવું. વચમાં બુઝી જાય તો ઉપાય અધૂરો માનવામાં આવે છે. મંત્ર જાપની સંખ્યા કમાન ન હોવી જોઈએ અને તેને નિયમપૂર્વક ધ્યાન એકાગ્ર રાખીને જાપવો. ઉપાય કર્યા બાદ તુલસીની પરિક્રમા કરવી અને ભગવાન વિષ્ણુને કૃતજ્ઞતા ભાવે નમન કરવું જોઈએ.
સૌથી અંતે, જે કળશ વડે ઉપાય કર્યો હોય તે દિવસે પવિત્ર સ્થાને જ વહાવવો, જેમ કે વૃક્ષની નીચે અથવા પવિત્ર જળાશયમાં, અને ક્યારે પણ ઘરના અશુદ્ધ ભાગમાં નહીં મૂકો. આવી શ્રદ્ધા અને શિસ્તપૂર્વક કરાયેલ ઉપાય જીવનમાં ધન્યતા, શાંતિ અને દુઃખના અંતનું દ્વાર ખોલી શકે છે. મિત્રો, દેવશયની એકાદશી પર કરવાના ત્રીજા વિશેષ ઉપાય વિશે જાણીએ. આ ત્રીજો ઉપાય છે રોઈની વાટનો શાંતચિત્ત ઉપાય, જે ઘરમાં શાંતિ, ધનપ્રવાહ અને ભાગ્યોદય માટે અત્યંત અસરકારક માનવામાં આવે છે. તમે જ્યારે જીવનમાં વારંવાર વિઘ્નો, પૈસાની અછત કે ઘરના સભ્યો વચ્ચે અશાંતિ અનુભવો છો, ત્યારે દેવશયની એકાદશીની રાત્રે શાસ્ત્રોક્ત રીતે કરવામાં આવતો રોઈનો ઉપાય દુર્ભાગ્યના દોષને દૂર કરવા માટે અખંડિત અસર આપે છે. આ ઉપાય માટે તમારી પાસે આવશ્યક સામગ્રી હોવી જરૂરી છે. એક નવો કોપરનો દીવો, તાંબાનો દીવો, શુદ્ધ ઘી, રોઈની નવી સફેદ વાટ, પાવડામાં સમાવી શકાય તેટલી મીઠાઈ, તુલસીના 5 પાન, 7 કઠોળ કે પંચમેળ, એક નવો પીળો સાફ કપડો, એક લોટનું પાતળું ચોખાની પાટલી જેવો તડો અને એક રક્ષાસૂત્ર મૌલી. જ્યારે તમારું બધું તૈયાર હોય ત્યારે રાત્રે 10 વાગ્યા પછી ઘરના પૂર્વ દિશામાં કે તુલસીની નજીક પાટલો મૂકો, તેમાં પીળો કપડો પાથરો અને ઉપર તાંબાનો દીવો મૂકો. હવે રોઈની વાટ લો અને ઘીના દીવામાં સંયમથી નાખો. એની સાથે મનમાં ધન, શાંતિ અને સુખ માટે ઈચ્છા રાખો. હવે દીવો તુલસી પાસે અથવા ઘરના મુખ્ય પ્રવેશદ્વારની અંદર તરફ શાંતિથી મૂકવો. જે સમયે તમે દીવો મૂકો એ સમયે મંત્ર 11 વાર શાંતિથી જપવો. ઓમ શ્રી વાસુદેવાય નમઃ, ઓમ શ્રી લક્ષ્મીનારાયણાય નમઃ. આ મંત્ર શ્રી વિષ્ણુ અને લક્ષ્મી દેવીના સંયુક્ત આશીર્વાદને આમંત્રિત કરે છે. ખાસ યાદ રાખવાનું કે જ્યારે દીવો બળે ત્યારે એ દીવો રાત્રિભર બળતો રહે અને જાતે બુઝાય, તેમાં પાણી કે હવા વડે બુઝાવવો નહીં. ઉપાય દરમિયાન મનને એકાગ્ર રાખવો, મંત્ર જપ વખતે કોઈ સાથે વાતચીત કે ઉથલપાથલ ન કરવી, એ બધું તમારા ઉપાયને નિષ્ફળ બનાવી શકે છે. આવતીકાલે વહેલી સવારમાં દીવો પોતે બુઝી જાય પછી જે બચ્ચી ગીચી હોય તે તુલસીના ઝાડ નીચે મૂકવી અથવા પાણીમાં વિસર્જિત કરવી. આ વખતે ફરી એકવાર ભાવપૂર્વક પ્રાર્થના કરવી કે હે ભગવાન, મારા ઘરમાં ધનની તંગી દૂર કરો, સુખ શાંતિ લાવો અને દુર્ભાગ્યનો નાશ કરો. જો શક્ય હોય તો આ ઉપાય કરતા પહેલા ઉપવાસ રાખો, નમ્રતાથી બોલો અને ઘરમાં ભગવાનનું ભજન ચાલુ રાખો, જેથી ઉપાય દરમિયાન પવિત્રતાનું વાતાવરણ બને. ખાસ ભૂલોથી બચવાનું મહત્વપૂર્ણ છે, જેમ કે વાટ જૂની ન હોવી જોઈએ, ઘી શુદ્ધ અને ગાયના ઘીનું હોવું શ્રેષ્ઠ માનવામાં આવે છે. દીવો મૂક્યા પછી એને હાથથી હલાવવો નહીં અને કોઈ પણ સંદેહ કે શંકા રાખ્યા વગર શ્રદ્ધા સાથે જ કરવો.
જો ઉપાય કરતી વખતે ઘરમાં સંતાન, વૃદ્ધજનો કે બીમાર લોકો હોય તો તેમની આરોગ્ય માટે પણ આ ઉપાય અનુકૂળ ઉતરે છે, કેમ કે એ ઘરના વાતાવરણને શુદ્ધ કરે છે. આ ઉપાય વખતે આપનું ધ્યાન પૂજા પર કેન્દ્રિત હોવું જોઈએ અને દરેક પગલાંને શ્રદ્ધા અને નિયમ મુજબ અનુસરો. શાસ્ત્ર મુજબ માનવામાં આવે છે કે દેવશયની એકાદશી એ સમય છે જ્યારે ભગવાન વિષ્ણુ યોગનિદ્રામાં વિરાજમાન થાય છે અને જે ભક્ત આ રાત્રે પોતાના ઘરમાં પવિત્ર દીવો પ્રગટાવે છે તેના ઘરમાં લક્ષ્મીજી ચોથા મહિને પધારે છે. આ રીતે જ્યારે તમે આ ઉપાય કરો છો ત્યારે તમારા ઘરમાં માત્ર ઘીનો દીવો જ નહીં, પરંતુ આશા, ધન, ઉન્નતિ અને સંતોષનું પ્રકાશ પ્રગટે છે. ઉપાય પૂરો થયા પછી તમે ભગવાન વિષ્ણુ અને લક્ષ્મી માતાને મીઠાઈનું ભોગ ચઢાવો અને પરિવાર સાથે વહેંચો. આ સંતુલિત ઉર્જાનો વ્યવહાર તરીકે માનવામાં આવે છે. તમે આ ઉપાય દર વર્ષે દેવશયની એકાદશી પર શ્રદ્ધાથી કરો તો ઘરમાં ધનની અવરજવર નેકસાર ચાલુ રહે છે અને જે કાર્ય અટવાતા હોય છે તેમાં સહજ રીતે માર્ગ પ્રશસ્ત થાય છે. આ રીતે એક શાંત ચિત્તે, સજાગ રીતે કરેલો રોઈનો ઉપાય ઘરના દારિદ્ર્ય, ઝઘડા, આરોગ્યના વિઘ્નો અને ઘરની શાંતિના અભાવને દૂર કરી દે છે અને ભક્તિપૂર્વક વિનંતી કરનાર માટે આ તીર્થ સમાન અવસરે ઈશ્વર કૃપા વરસાવે છે. મિત્રો, જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જોડાયેલા રહો આવી જ વધુ માહિતીભર્યા વિડીયોઝ માટે. જય શ્રી હરિ.